સુરત વરાછા રોડના ધારાસભ્ય કિશોર કાનાણી કુમાર કાનાણીએ હેલ્મેટ કાયદા સામે વાંધો ઉઠાવ્યો છે. તેમણે ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને ગૃહ વિભાગને હેલ્મેટ કાયદામાં સુધારો કરવા વિનંતી કરી છે. કાનાણીએ કહ્યું કે શહેરોમાં આ કાયદો લોકોને મુશ્કેલી પહોંચાડે છે. ખાસ કરીને ટ્રાફિક, પાર્કિંગ અને નિકટના સ્થળોએ જવા માટે હેલ્મેટ પહેરવું અસુવિધાજનક છે. આ ઉપરાંત ભારે દંડ પણ સામાન્ય નાગરિકો માટે આર્થિક બોજ બની રહ્યા છે. તેથી હેલ્મેટ કાયદાને મરજિયાત કરવાનો સમય આવી ગયો છે.
સુરત શહેર સહિત સમગ્ર રાજ્યમાં હેલ્મેટ કાયદો ફરજિયાત બનાવવામાં આવ્યો છે, પરંતુ આ કાયદા સામે હવે વરાછા રોડના ધારાસભ્ય કિશોર કાનાણી કુમાર કાનાણીએ વાંધો ઉઠાવ્યો છે. તેમણે ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને ગૃહ વિભાગને હેલ્મેટ કાયદામાં સુધારો કરવા પર વિચારવા જણાવ્યું હતું. કાનાણીએ જણાવ્યું હતું કે શહેરી વિસ્તારોમાં હેલ્મેટ ફરજિયાતના કાયદાથી સામાન્ય નાગરિકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને કારણે લોકોને વારંવાર હેલ્મેટ ઉતારવા અને પહેરવા પડતા હોય છે, જે અસુવિધાજનક છે. તેમણે કહ્યું હતું કે નજીકના સ્થળોએ જવા માટે પણ લોકોને હેલ્મેટ પહેરવું પડે છે, જે જરૂરી નથી લાગતું. આ ઉપરાંત હેલ્મેટ ન પહેરવા પર ભરાયેલા દંડ સામાન્ય નાગરિકો માટે આર્થિક બોજ બની રહે છે. તેથી આ કાયદામાં સુધારો કરી તેને મરજિયાત બનાવવો જોઈએ.
હેલ્મેટ ફરજિયાત બાબતે જે ગૃહ વિભાગે નિર્ણય કર્યો છે, ઘણા સમય પહેલાં સુરતમાં પણ આ નિર્ણય લેવાયો છે. હમણાં બે દિવસ પૂર્વ રાજકોટની અંદર પણ આ નિર્ણય લેવાયો. રાજકોટમાં લોકોના વિરોધનો સૂર ઉઠ્યો છે અને એના કારણે ત્યાંના ધારાસભ્યોએ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે અને રજૂઆતના આધાર પર મને જાણવા મળ્યા મુજબ આજે રાજકોટની અંદર એક કાર્યવાહીની અંદર પોલીસ વિભાગે વિચારવાનું શરૂ કર્યું છે અને કાર્યવાહી ત્યાં રોકી હોય તેવું લાગી રહ્યું છે. આ પ્રશ્ન સુરત સહિત ગુજરાતના તમામ મહાનગરનો છે. હેલ્મેટ ફરજિયાત પહેરવા માટે જે કાયદો છે એમાં લોકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડે છે, અનેક પ્રકારની તકલીફો છે અને એના કારણે લોકો એનો વિરોધ કરી રહ્યા છે. તો મારી ગૃહ વિભાગને વિનંતી છે કે આ જે લોકોની રજૂઆતો આવે છે, જે લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને રાજકોટમાં જે રીતે વિરોધ થયો અને એના ધારાસભ્યો જે રીતે રજૂઆતો કરી એ પ્રમાણે આખા એ ગુજરાતની અંદર, બધા જ મહાનગરની અંદર, બધા શહેરોની અંદર હેલ્મેટ માટેનો વિચાર આપણે ફરીવાર કરવો જોઈએ. લોકોની પડતી મુશ્કેલી, તકલીફો ને ધ્યાનમાં રાખીને, એને સાંભળીને લોકોને મુશ્કેલી ન પડે અને તકલીફ ન થાય એ રીતના નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું છે.
હેલ્મેટ કાયદો લોકોની સુરક્ષા માટે અમલમાં મુકાયો છે, પરંતુ તેની અમલવારી દરમિયાન ઊભી થતી મુશ્કેલીઓ અંગે હવે ધારાસભ્ય કિશોર કાનાણીનો સીધો અવાજ સામે આવ્યો છે. કાનાણીની આ માંગણીને સરકાર કઈ રીતે લે છે અને ખરેખર કાયદામાં સુધારો થાય છે કે નહીં તે હવે જોવાનું રહેશે.
રાજકોટના ચાર ધારાસભ્યોએ હેલ્મેટ મુદ્દે ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખ્યો છે. ધારાસભ્યોના પત્ર બાદ ગૃહ રાજ્યમંત્રી દ્વારા હેલ્મેટથી છૂટ આપવા અંગે મંજૂરાત આપવામાં આવી છે. હવે સુરતમાં પણ નાગરિકો હેલ્મેટ છૂટની માંગ કરી રહ્યા છે. શહેરવાસીઓનું કહેવું છે કે સુરતના રસ્તાઓની કફોડી હાલત અને હેલ્મેટ પહેરવાથી થતી તકલીફોને કારણે છૂટ આપવી જોઈએ. સુરત શહેરમાં સૌથી વધુ દંડ ઉઘરાવવામાં આવતો હોવાનો આક્ષેપ પણ થઈ રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે સુરત પર ટાર્ગેટ પૂરા કરવા માટે દંડની વસૂલાત થતી હોય છે, જેને કારણે નાગરિકો સાથે અન્યાય થઈ રહ્યો છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આંદોલનની ચીમકી આપવામાં આવી છે.
સુરત શહેર કોંગ્રેસે શહેરમાંથી હેલ્મેટનો કાયદો નાબૂદ કરવાની માંગણી કરી છે. કોંગ્રેસે ગુજરાતના ગૃહમંત્રીને પત્ર લખીને જણાવ્યું છે કે સુરતને હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે સરકારી અધિકારીઓ માટે સુરત શહેર લૂંટની દુકાન બની ગયું છે અને ટ્રાફિક પોલીસ દ્વારા મોટા પાયે લૂંટ ચલાવવામાં આવી રહી છે. સુરત કોંગ્રેસના પ્રમુખ આગેવાન વિપુલ ઉદનાવાલા દ્વારા ગૃહમંત્રીને લખાયેલા પત્રમાં જણાવવામાં આવ્યું છે કે rajkot બાદ સુરતમાં પણ હેલ્મેટના કાયદાનું કડકાઈથી અમલીકરણ થઈ રહ્યું છે. શહેરના ગીચ ટ્રાફિક અને ખરાબ રસ્તાઓના કારણે હેલ્મેટ પહેરવાથી અકસ્માતનો ભય રહે છે. વધુમાં હેલ્મેટના નામે સામાન્ય લોકો પાસેથી મોટો દંડ વસૂલવામાં આવી રહ્યું છે, જેના કારણે તેમને રસ્તા પર નીકળવું મુશ્કેલ બન્યું છે. સુરત સાથે સાવકા પુત્ર જેવો વ્યવહાર કરવામાં આવતો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
ગુજરાત રાજ્યમાં બે દિવસ પહેલા રાજકોટના ચાર ધારાસભ્યોએ રાજકોટની અંદર હેલ્મેટને છૂટ આપવા માટેની રજૂઆત કરી હતી ગૃહ રાજ્યમંત્રીને, અને ગૃહ રાજ્યમંત્રીએ એમને માન્ય રાખ્યું. જ્યારે સુરતની અંદર રાજકોટથી પણ ખરાબ રસ્તા છે, દસથી વીસથી સ્પીડથી વાહન ચાલી નથી શકતા, જેની અંદર હેલ્મેટને કારણે લોકોને ખૂબ પરેશાની થઈ રહી છે, શારીરિક પરેશાની થઈ રહી છે. જ્યારે ગૃહ રાજ્યમંત્રીએ સુરતના લોકોને દંડ વસૂલવા માટે એક ટાર્ગેટ આપીને સુરત પાસે જેમ બને તેમ સૌથી વધારે દંડ વસૂલાય અને સૌથી વધારે સુરતની ભારતમાં નંબર વન દંડ વસૂલતી પોલીસ હોય તો સુરતની છે અને એ વસૂલનાર ગૃહ રાજ્યમંત્રી છે, તેમને ખબર પડવી જોઈએ કે સુરતની અંદર સોળ ધારાસભા છે અને સોળ ધારાસભ્યોએ આ રજૂઆત નથી. સુરતના લોકોએ એમને લાખો મત આપીને ચૂંટ્યા છે, તે છતાં પણ તેઓએ આ રીતે સુરતના લોકોની સાથે પરેશાન કરી અને દંડ વસૂલી રહ્યા છે.
કોંગ્રેસે ગૃહમંત્રીને વિનંતી કરી છે કે સુરતમાં પણ હેલ્મેટના અન્યાયી કાયદાને નાબૂદ કરવામાં આવે અને સુરતની જનતાને રાહત આપવામાં આવે. જો આ માંગણી સંતોષવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા જનતાના હિતમાં આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કોંગ્રેસે જણાવ્યું કે એક જ રાજ્યમાં કાયદાનું અલગ અલગ અમલીકરણ એ ભાજપ સરકારની નિષ્ફળતાનો પુરાવો છે.
સુરત શહેરના રત્ન કલાકારો તેમના બાળકોની શિક્ષણ ફીની સહાય માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા કાર્યક્રમનો લાભ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ મુદ્દે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈને આવેદનપત્ર સુપરત કર્યું હતું. તેમનો મુખ્ય વિરોધ એ હતો કે સરકાર દ્વારા જાહેર કરાયેલી શિક્ષણ ફીની સહાય અંતર્ગત ફોર્મ ભર્યાને લાંબો સમય થઈ ગયો હોવા છતાં રત્ન કલાકારોને વારંવાર નવા અને અઘરા પુરાવાઓ માંગીને હેરાન કરવામાં આવી રહ્યા છે. સુરતમાં સિત્તેર હજાર અરજીઓ મળી છે, પરંતુ હજુ સુધી એક રૂપિયાની સહાય ચૂકવાઈ નથી.
શહેરના રત્ન કલાકારોના બાળકો માટે શિક્ષણ ફી રાહત પેકેજ લાગુ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં રત્ન કલાકારો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી રહ્યા છે. માહિતી અનુસાર સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકો માટે ફી રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું અને તેની અંતર્ગત તેર હજાર પાંચસોથી વધુ ફોર્મ ભરવામાં આવ્યા હતા. જોકે લાંબા સમય પછી પણ ફી સહાય ન મળતા રત્ન કલાકારોમાં રોષ ફાટી નીકળ્યો છે. મંદી વચ્ચે તેઓએ મહેનત કરીને તમામ જરૂરી દસ્તાવેજો ભેગા કર્યા હતા, છતાં તંત્ર દ્વારા વારંવાર નવા પુરાવા માંગવામાં આવતા તેઓ હેરાન થઈ રહ્યા છે. આમ રત્ન કલાકારોની માંગ છે કે તંત્રના નવા પરિપત્ર તાત્કાલિક રદ કરવામાં આવવા જોઈએ. આવી પરિસ્થિતિમાં રત્ન કલાકારોએ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને પોતાના હક માટે અવાજ ઉઠાવ્યો છે.
અમારી રજૂઆત તો અમારે એ હતી, દોઢથી બે મહિના પહેલાં અમે બાળકોને સ્કૂલ ફી માટે અમે ફોર્મ ભરેલા, બરાબર? અને બહુ આકરી કટથી અમે ભરવામાં આવ્યા ફોર્મ, કારણ કે એ ડોક્યુમેન્ટ ભેગા કરવા બહુ મુશ્કેલી હતી. તો સરકારશ્રીએ તેર હજાર પાંચસો રૂપિયાની ફી જાહેર કરી હતી, પણ દોઢથી બે મહિના થઈ ગયા, હજી સુધી અમારી પાસે મળી નથી. અને હવે સ્કૂલનો એક એક હપ્તો વયો ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે. સ્કૂલ તરફથી પણ કહેવામાં આવે છે કે હપ્તાના બે ફી બે હપ્તાની ફી ભરી દો, તો એ નથી મળી. એ માટે અમે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે અને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે.
આવે
હવે એવું જાણવા મળ્યું છે કે ahmedabad સિટી શહેરમાં ફાળવણી કરી છે અને સુરત સિટીમાં ફાળવણી હજુ સુધી કરી નથી. આપી છે પણ કરી નથી હજી.
કોણે નથી કરી સુરતમાં પૈસા આવે?
હવે એ તો હવે એ તો આપણને ખ્યાલ નથી. હવે અત્યારે તો અમારી પાસે હજી અમારા બાળકો સુધી નથી પહોંચી, એટલે કલેક્ટર શ્રી સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
તમે કેટલા વર્ષોથી હીરા ઘસો છો?
મારા સમજી એકવીસ એકવીસ વર્ષ થઈ ગયા છે હીરામાં.
પૂરો પરિવાર સુરત?
આ પૂરો પરિવાર સુરતમાં.
જો હવે સરકાર પૈસા નહીં આપે, તમે આગળ શું કરશો?
રજૂઆત કરશું અને માંગણી કરશું કે સરકારશ્રીને કે જે તમે વાત કરી હતી તેર હજાર પાંચસોની સહાયની, તો જે તમે વાત કરી છે અમારા બાળકો સુધી પહોંચાડી દો.
રત્ન કલાકારોના બાળકોને શિક્ષણમાં રાહત આપવા માટે સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ લાંબા સમય બાદ પણ સહાય ન મળતા હવે આ મુદ્દો ચરમસીમાએ પહોંચ્યો છે. કલેક્ટર કચેરીએ આપવામાં આવનારા આવેદનપત્ર બાદ તંત્ર કઈ કાર્યવાહી કરે છે અને રત્ન કલાકારોની ન્યાયસંગત માંગણીઓ ક્યારે સંતોષાય છે તે જોવું રહ્યું.
સુરતના વરાછા વિસ્તારમાં ગણેશ પંડાલમાં પાંચ સપ્ટેમ્બરે થયેલી બબાલનો વિડીયો સામે આવ્યો છે, જેમાં પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને સુદામા ગ્રુપ વચ્ચે થયેલી મારામારી જોવા મળે છે. આ ઘટના ગણેશ મહોત્સવ દરમિયાન બની હતી અને હવે તેના વિડીયો વાયરલ થયા છે. વિડીયોમાં પોલીસ પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને તેમના સાથે રહેલા યુવકો પર પોલીસ લાકડીઓ વરસાવતી જોવા મળે છે.
ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુદામા ગ્રુપ દ્વારા સુદામા કા રાજા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક દિવસ પહેલા પાટીદાર યુવા નેતા અલ્પેશ કથિરિયાને આરતી માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. બીજા દિવસે પાટીદાર સમાજના સાઠથી વધુ આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને તે સમયે અલ્પેશ કથિરિયા પણ હાજર હતા. તે દિવસે તમામ પાટીદાર આગેવાનોને સન્માન અને આરતી માટે સ્ટેજ પર બોલાવવામાં આવ્યા હતા, પરંતુ અલ્પેશ કથિરિયાનું સન્માન એક દિવસ પહેલા જ થઈ ગયું હોવાથી તેમને બોલાવવામાં આવ્યા નહોતા. આ વાતથી તેઓ રોષે ભરાયા અને તેમણે પૂછ્યું કે તેમને સ્ટેજ પર શા માટે નથી બોલાવવામાં આવી રહ્યા. આ મુદ્દે મામલો બિચકાયો અને બંને ગ્રુપના લોકો વચ્ચે બોલાચાલી અને ત્યારબાદ ઘર્ષણની સ્થિતિ સર્જાઈ.
આ અંગે પોલીસને જાણકારી આપવામાં આવી હતી. પોલીસ પહોંચી ત્યારે ઘર્ષણની સ્થિતિ જોઈને તેમણે હળવો લાઠીચાર્જ કર્યો હતો. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ મામલો બીચકાતા અલ્પેશ કથિરિયાએ લેખિતમાં માફી પણ આપી છે. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવ્યું હતું. જો કે આ ઘટના બાદ લાઠીચાર્જનો વિડીયો વાયરલ થતા સમગ્ર મામલો ફરી ચર્ચામાં આવ્યો છે. ભલે બબાલ બાદ સમાધાન થયું હોય, પરંતુ આ ઘટનાએ ફરી એકવાર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પર સવાલો ઊભા કર્યા છે. આ વિડીયોમાં એક પોલીસકર્મી અલ્પેશ કથિરિયાને ધક્કો મારીને મોં સામે આંગળી ચીંધીને કહે છે કે તું તારો અવાજ નીચે રાખજે. સામે અલ્પેશ કહે છે કે બધું રહેશે. ત્યાર પછી મામલો શાંત પડતા પોલીસકર્મી કહે છે કે લઈ જાઓ ગાડીઓમાં, એકે જાય નહીં. ત્યાર પછી એક પોલીસકર્મી અલ્પેશને પાછળથી પકડે છે, એટલે અલ્પેશ તેને આગળ નીકળ કહેતો હોય એ રીતે આંગળી ચીંધે છે. હાલ ભાગ, તુકારાવાળી તારી પાસે રાખજે, તું કોણ મને કહેવાવાળો? આ દરમિયાન પોલીસ કથિરિયાનો કોલર પકડે છે, એટલે તે કહે છે કે કોલર મૂકી દો, પહેલા કોલર મૂકી દો. ત્યારબાદ પોલીસની ગાડીમાં અલ્પેશ કથિરિયા સહિતના યુવકોને લઈ જવામાં આવે છે. આ અંગે મીડિયા સાથે વાત કરતા અલ્પેશ કથિરિયાએ જણાવ્યું કે આ અંગે હું કંઈ કહેવા માંગતો નથી, સમાધાન થઈ ગયું છે, હવે ગમે એટલું પૂછશો તો પણ નો કોમેન્ટ. આ વાત હવે પૂરી થઈ ગઈ છે, બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું છે અને આ વિશે મારે કંઈ જ કહેવું નથી. તેમને જ્યારે પૂછવામાં આવ્યું કે પોલીસ દ્વારા તેમના પર લાઠીચાર્જ થયો હતો, ત્યારે અલ્પેશ કથિરિયાએ જવાબ આપ્યો કે જે હશે તે વિડીયોમાં દેખાશે. વિડીયો વાયરલ કેમ થયો તે વિડીયો વાયરલ કરનારા લોકોને પૂછો. આ સમગ્ર મામલે ડીસીપી એલ એ ઝાલાએ જણાવ્યું હતું કે આ સમગ્ર મામલાની તપાસના આદેશ એલ ડિવિઝનના એસીપીને આપવામાં આવ્યું છે. તપાસ અહેવાલ આવ્યા બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે. બંને પક્ષો વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી અને તેને નિયંત્રણમાં લેવા માટે પોલીસ ત્યાં પહોંચી હતી. કોઈ પણ પક્ષ તરફથી ફરિયાદ નોંધાવવામાં આવી ન હતી, એટલે એવું જાણવા મળ્યું હતું કે તેમનું આંતરિક સમાધાન થઈ ગયું છે. હાલમાં જે વાતો ચાલી રહી છે કે પોલીસે સમાધાન કરાવ્યું છે તે તદ્દન ખોટી વાત છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર.
કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના પાંડેસરામાં જૂની અદાવતને કારણે ગાંજા કેસના આરોપી અવધેશ સહાની અને તેના સાગરીતોએ એક યુવકની તલવાર ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. પાંડેસરા પોલીસે ઝડપભેર કાર્યવાહી કરતા ચાર આરોપી અને ત્રણ સગીરોને ઝડપી પાડ્યા છે. હત્યાનું કારણ ગાંજાના વેપાર સાથે જોડાયેલી અદાવત હોવાનું બહાર આવ્યું છે. હાલ પોલીસે આરોપીઓની કસ્ટડીમાં લઈ આગળની તપાસ શરૂ કરી છે અને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ તેઓનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું.
સુરતમાં પાંડેસરાના વડોદ વિસ્તારમાં ગાંજાના કેસના આરોપીએ જૂના ઝઘડામાં એક યુવકની તલવાર અને ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ મામલે પાંડેસરા પોલીસે ચાર આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોની ધરપકડ કરી હતી. આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. તલવાર અને ચપ્પુ વડે યુવક પર હુમલો કર્યો હતો. મૃતક સંદીપ ઉર્ફે તિસરી રાકેશસિંહ રાજપૂત વડોદ ગામના આવાસમાં રહેતો હતો અને છૂટક મજૂરી કરતો હતો. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે આશરે દોઢ વાગ્યે સંદીપ વડોદ ગામ પાસે આવેલી ભોલે ટોકીઝ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ગાંજા કેસના આરોપી અવધેશ સહાની અને તેના સાગરીતોએ તલવાર અને ચપ્પુ વડે તેના પર હુમલો કર્યો હતો. હુમલામાં સંદીપને પેટ, છાતી, પીઠ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી અને તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આરોપીને પાસા હેઠળ મોકલ્યો હોવાની શંકાએ સંદીપની હત્યા કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે હત્યાનું કારણ ગાંજાના વેપાર સાથે સંકળાયેલી જૂની અદાવત છે. આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. તેને શંકા હતી કે સંદીપ ઉર્ફે તીસરીએ કાવતરું રચી તેને પાસામાં મોકલવામાં મદદ કરી હતી. આ શંકાના આધારે તેણે પોતાના સાગરીતો સાથે મળીને સંદીપની હત્યા કરી હતી. પોલીસે ત્રણ સગીર સહિત સાત આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સંદીપના ભાઈ વિવેકસિંહ રાકેશસિંહ રાજપૂતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અવધેશ સહાની, તેનો ભાઈ કલ્પેશ સહાની, આશિષ મોરિયા, પિયુષ સિંહ, નિખિલ નિષાદ અને અન્ય પાંચ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી.
બાતમીના આધારે પોલીસે ચારે આરોપીઓ અને ત્રણ સગીરોને ઝડપી પાડ્યા હતા અને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ. ઝડપાયેલા આરોપીઓમાં કમલેશ રામઅચલ શહાની, નિખિલ લાલ બહાદુર નિષાદ, આશીષ ઓમપ્રકાશ માતા પ્રસાદ મોરિયા, રીતેશ સંજય સોની સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોને પણ ડિટેન કરી જુવેનાઇલ હોમ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. પોલીસે ઝડપાયેલા આરોપીઓના ત્રણ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
વાપી શામળાજીને જોડતા નેશનલ હાઈવે કે જે તાપી જિલ્લામાંથી પસાર થાય છે, જેની હાલત બદથી બદતર થઈ ગઈ છે. અહીંથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે, જેમાં સરકારી વાહનો સહિત બની બેસેલા નેતાઓના વાહનો પણ હોય છે. પરંતુ કોઈ નક્કર કામગીરી ન થતા દર વર્ષની માફક હાઈવે તૂટી જતા લોકો આક્રોશ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે.
તાપી જિલ્લામાંથી પસાર થતા વાપી શામળાજીને જોડતા નેશનલ હાઈવે રોડ પર છપ્પનની હાલત દર વર્ષની માફક આ વર્ષે પણ બગડી ગઈ છે. આ નેશનલ હાઈવે જે વ્યારાથી પસાર થાય છે, જેમાં મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેને પગલે અહીંથી પસાર થતા વાહનોમાં નુકસાની થવાની સાથે નાના મોટા અકસ્માતો પણ થતા હોવાનું વાહન ચાલકો જણાવી રહ્યા છે. દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ આ હાઈવે રોડ પર થતું હોવા છતાં જવાબદાર તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા વાહન ચાલકોની મુશ્કેલી પ્રતિદિન વધી રહી છે. તેઓ તંત્ર અને તેના જવાબદારો સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને રોડ તુરંત દુરસ્ત થાય તેવી માંગ કરી રહ્યા છે.
અમે રોજ દિવસ દવાખાને જઈએ છીએ ડ્રેસિંગ કરાવવા સારું. એના હારું સાહેબ, આ રસ્તો એવો છે કે આ જોખમી રસ્તો છે. આ શામળાજીનો જોડતો નેશનલ હાઈવે છે. આ જે કંઈ સત્તામાં જેનું કંઈ ચાલતું હોય એ લોકોને જરાક જાણ કરીએ છીએ કે આ રસ્તાનું કંઈ સગવડ જલ્દીથી કરે અને લોકોના જીવ બચે એવું કંઈ કરે તો સારામાં સારું, એટલી આપણી અપેક્ષા છે.
શું નુકસાન થયું?
આ લોકોના ગાડીઓ તો જુઓ સાહેબ, કેવી રીતના જતી છે અને કેવી રીતના જોખમી જતા છે. એક ગાડી પણ સરખી જતી નથી, એટલા જોખમો વેઠીને જતા છે. ને હાલમાં અહીંયા પોલીસવાળા પેલા લોકો આવીને લોકો પાસેથી ખોટા ખાલીના પૈસા લેતા છે. આ રસ્તો નહીં દેખાય એ લોકોને.
વાપી શામળાજી નેશનલ હાઈવે છપ્પનની હાલત બગડી જવા સાથે જ વાહન ચાલકો અને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોનું કહેવું છે કે દર વર્ષે આ હાઈવેની હાલત બગડી જતી હોય છે, છતાં તંત્ર તરફથી કોઈ પ્રભાવશાળી કાર્યવાહી નહીં થવાથી વાહન ચાલકોની મુશ્કેલી વધી રહી છે.
તેઓ તંત્રને સખ્ત પગલાં લેવા અને રોડને તાત્કાલિક દુરસ્ત કરવાની માંગ કરી રહ્યા છે. હાલત એવી છે કે રોડ પર ખાડાઓ અને નુકસાનકારક અવરોધો હજુ પણ યથાવત છે, જેથી રસ્તા પર મુસાફરી કરવી જોખમી બની રહી છે.
તાપી જિલ્લાના વ્યારાનગરને અડીને પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન વાપી શામળાજી હાઈવે, જેના પર ચોમાસા દરમિયાન ખાડા પડવાના કારણે લોકો ભારે હાલાકીનો સામનો કરી આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા છે. આપ સીધા દ્રશ્યો બતાવીશ. આ પર ચોમાસા દરમિયાન મોટી સંખ્યામાં ખાડાઓ પડ્યા છે, ઊંડા ખાડાઓ પડ્યા છે, જેના કારણે લોકો ભારે મુશ્કેલીથી અહીંયા પસાર થઈ રહ્યા છે. બાઇક ચાલકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. સીધા દ્રશ્યો બતાવીશ, જે બાઇક ચાલકો છે તે અહીંથી મુશ્કેલીનો સામનો કરી પસાર થઈ રહ્યા છે, જોખમી રીતે પસાર થઈ રહ્યા છે. આ ખાડાઓના કારણે કેટલા અકસ્માતોના બનાવ પણ બન્યા છે અને કેટલાક વાહનોને મોટું નુકસાન પણ થયું છે. પરંતુ નેશનલ હાઈવે નંબરનું જે ઓથોરિટી વિભાગનું જે તંત્ર છે એની નફટાઈના કારણે અને આ ખાડા કાન કાઢવાની નીતિના કારણે આજે આમ જનતા તકલીફો ભોગવી રહી છે અને આ કમરતોડ ખાડાઓથી પસાર થઈ રહી છે. ત્યારે જે નેશનલ હાઈવે ઓથોરિટીનું જે તંત્ર છે એ નફ્ફટ તંત્ર હવે ક્યારે જાગે છે અને ક્યારે આ માર્ગ મરામતની કામગીરી આરંભે છે અને ક્યારે આ માર્ગ પરથી પસાર થનાર રાહદારીઓને આ માર્ગ પર રાહત અનુભવે તે જોવું રહ્યું. Akshay Bhadane, India news, Tapi.
Surat જિલ્લાના બારડોલીમાં સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી હાથ ધરી છે. બારડોલી નેશનલ હાઈવેના સર્વિસ રોડ પરથી ઉત્તર પ્રદેશના એક યુવકને નશીલા પદાર્થો સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે કોકીન, બ્રાઉન હેરોઇન અને અલ્પ્રાઝો ટેબ્લેટ મળી કુલ એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોવાનું પણ સામે આવ્યું છે.
સુરત જિલ્લામાં બારડોલી ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલે નશાના જથ્થા પર મોટો ડંકો ફટકાર્યો છે. બારડોલી નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર હાથ ધરાયેલી રેડ દરમિયાન પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે, જ્યારે ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વિગતો મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન પોલીસે ઉત્તર પ્રદેશના અવિનાશ પાઠક નામના શખ્સને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી કોકિનના ત્રાણું ગ્રામ, બ્રાઉન હેરોઇન અને અલ્પ્રાઝો નામની વીસ ટેબ્લેટ મળી કુલ એક કરોડ સોળ લાખ પંચ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં નશાના જથ્થાનો કાળો ધંધો ચાલી રહ્યો છે. આ કેસમાં ત્રણ શખ્સોને વોન્ટેડ જાહેર કરી પોલીસ દ્વારા તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ કાર્યવાહી હાથ ધરી ત્યારે સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોવાનું સામે આવ્યું છે. આ મુદ્દે હવે સ્થાનિક પોલીસની કામગીરી પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
સુરતની ઉત્રાણ પોલીસે દારૂના ધંધા સામે વધુ એક સફળતા મેળવી છે. બાતમીના આધારે પોલીસે કારમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. કારમાં સવાર બે રીઢા બુટલેગરોને પોલીસે પકડી પાડ્યા છે. પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળી ચાર લાખ તેત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. બંને આરોપીઓ અગાઉ પણ અનેક ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે.
સુરત શહેરમાં દારૂના ધંધા સામે પોલીસ સતત પગલાં લઈ રહી છે. તાજેતરમાં ઉત્રાણ પોલીસે બાતમીના આધારે મોટું ઓપરેશન ચલાવી કારમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી અનુસાર પોલીસે ગુપ્ત બાતમીના આધારે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન કાપોદ્રાથી ઉત્રાણ વીઆઈપી સર્કલ તરફ એક કાર આવતા પોલીસે તેને રોકી હતી. કારની તપાસ કરતા અંદરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા કારમાં સવાર બંને ઇસમોને કાબૂમાં લીધા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે ઝડપાયેલા બંને ઇસમો રીઢા બુટલેગર છે અને તેઓ અગાઉ પણ દારૂના કેસ સહિત અનેક ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે દારૂનો જથ્થો, કાર અને મોબાઈલ મળી કુલ ચાર લાખ તેત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઉત્રાણ પોલીસે બંને ઇસમોને કસ્ટડીમાં લઈને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને તેમની સામે વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે તપાસનો દોર આગળ વધારતા આ દારૂના જથ્થાના પુરવઠાના સૂત્રો સુધી પહોંચવાનો પ્રયાસ શરૂ કર્યો છે.
તાપી જિલ્લાના સોનગઢમાં પોલીસે દારૂના ધંધા સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. બાતમીના આધારે પોલીસે બુટલેગરના ઘરેથી આશરે દોઢ લાખનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસે એક મહિલાની અટક કરી છે, જ્યારે આ દારૂનો પુરવઠો કરનારાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
તાપી જિલ્લામાં પ્રોહિબિશન એક્ટ હેઠળ પોલીસને મોટી સફળતા મળી છે. સોનગઢ પોલીસ મથકની હદમાં બાતમીના આધારે પોલીસે બુટલેગરના ઘરેથી લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ સોનગઢની રમણીય પાર્ક સોસાયટી પાછળ આવેલા ચૂના ટેકરા વિસ્તારમાં રહેતી શાનુબેન દેવલાભાઈ ગામિતના ઘરેથી પોલીસે દરોડો પાડી એક લાખ સત્તાવન હજાર રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કબજે કર્યો હતો. આ દરમિયાન પોલીસે સાનુબેન ગામિતને અટક કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ જથ્થો સોનગઢના સિકંદર ગામિતે પુરવઠો કર્યો હતો. હાલ તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ મામલે સોનગઢ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધાતા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરમાં મહિલાઓ અને બાળકોની સુરક્ષાને લઈને સતત પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવી જ એક શરમજનક ઘટના સામે આવી છે.
ગોડાદરાના એક બગીચામાં રમી રહેલી તેર વર્ષની સગીરા સાથે પંચાવનથી સાઠ વર્ષના વ્યક્તિએ શારીરિક અડપલા કરી તેની છેડતી કરી હતી. આ ઘટના બાદ કિશોરીએ ઘરે જઈને તેની માતાને જાણ કરતા માતાએ તાત્કાલિક ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગોડાદરા વિસ્તારમાં રહેતી તેર વર્ષની એક કિશોરી તેની બહેનપણીઓ સાથે રાજ આઇકોન પાસે આવેલા એસએમસીના ગાર્ડનમાં રમવા માટે ગઈ હતી. રમતા રમતા તેમને ભૂખ લાગતા કિશોરી નાસ્તો લેવા માટે ગઈ હતી. આ સમયે ચશ્મા પહેરેલા આશરે પંચાવનથી સાઠ વર્ષના એક અજાણ્યા આધેડ પુરુષે તેના પર દાનત બગાડી હતી. જ્યારે કિશોરી નાસ્તો લઈ રહી હતી ત્યારે અચાનક તે આધેડ તેની પાછળથી આવ્યો અને તેનો હાથ પકડી લીધો. એટલું જ નહીં, તેણે બીજા હાથે કિશોરીના શરીર પર હાથ ફેરવીને શારીરિક અડપલા કર્યા. આ અચાનક થયેલી ઘટનાથી કિશોરી ખૂબ જ ગભરાઈ ગઈ હતી અને તાત્કાલિક ત્યાંથી નીકળીને પોતાના ઘરે પહોંચી ગઈ હતી. ઘરે આવ્યા બાદ તેણે પોતાની માતાને આ સમગ્ર ઘટનાની જાણ કરી હતી. દીકરીની હકીકત સાંભળીને તેની માતા સ્તબ્ધ થઈ ગઈ હતી અને તેમણે આ મામલે કડક પગલાં લેવાનું નક્કી કર્યું. ત્યારબાદ કિશોરીની માતાએ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં જઈને આ આધેડ સામે ફરિયાદ નોંધાવી છે. ગોડાદરા પોલીસે કિશોરી અને તેની માતાની ફરિયાદના આધારે અજાણ્યા આધેડ પુરુષ સામે છેડતીનો ગુનો દાખલ કર્યો છે. પોલીસે હવે ગાર્ડનમાં હાજર સીસીટીવી ફૂટેજ અને અન્ય માહિતીના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે. આ પ્રકારની ઘટનાઓ શહેરમાં મહિલાઓ અને બાળકોની સુરક્ષા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે અને આરોપીને તાત્કાલિક પકડવા માટે કાર્યવાહી ચાલી રહી છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.